નમસ્કાર. રાગ વૃંદાવની સારંગનો આ પાર્ટ નંબર 8, એટલે 7 નંબરમાં આપણે શું જોયું હતું? છોટે છોટે શિવજી તાલ સાથે કઈ રીતના વાગશે મેં તમને સળંગ વગાડીને બતાવ્યું હતું. હવે હું તમને જો એમાં તમને ખ્યાલ ના આવ્યો હોય અથવા તમને સમજણ ના પડી હોય તો હું સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો જાઉં છું અને વગાડતો જાઉં છું. આપણે પહેલી કાળીનો સા લીધો છે, તો છોટે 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 તે માટે બે સ્વરો છે, પ સા છોટે, બરોબર, છોટે છોટે, બીજા છોટે સા ઉપર આવે, સા સા, તો છોટે છોટે શિવજી શિવજી, જી માટે બે સ્વરો છે, સા સા સાની શિવજી, છોટે ની સા છોટે છોટે રે સા રામ. આ પહેલી લાઈન, છોટે છોટે શિવજી છોટે છોટે રામ, થોડુંક લંબાવું છે, રામ છોટો સો, પ ઉપર પ પ પ છોટો સો મેરો, મે માટે એક જ સ્વર છે મ, અને બીજા માટે બે સ્વરો છે રો માટે, મેરો મદન નિસારે મદન ગોપાલ, બરાબર, ગોપાલ, આ રીતના લંબાવું છે, ગોપાલ છોટો સો મેરો મદન ગોપાલ, આ રીતના. હવે અંતરો, ક્યાં એક જ સ્વર પર, ક્યાં ખાએ પ પ મ, ક્યાં ખાએ શિવજી શિવ પ પ શિવજી મરે, જી માટે બે સ્વરો છે, ક્યાં ખાએ મ મરે ક્યાં ખાએ રામ, આ લંબાવવાનો છે, ક્યાં ક્યાં ખાએ શિવજી ક્યાં ખાએ રામ, ક્યાં ખાએ પ મરે ક્યાં ખાએ મેરો મેરો સા સાની મેરો મદન ગોપાલ, આ આગળ આવી ગયું છે, બરાબર. હવે આખી લાઈન અંતરાની. ક્યા ખાએ શિવજી, ક્યા ખાએ રામ, ક્યા ખાએ મેરો મદન ગોપાલ. હવે જે અંતરો છે, ધતુરો ખાએ શિવજી, આ લાઈન કેના જેવી છે? પહેલી લાઈન છોટે છોટે શિવજીના જેવી, સેમ ટુ સેમ. ધતુરો પપસા ધતુરો, આમાં એક અક્ષર માટે એક સ્વર છે, ત્રણ અક્ષર છે માટે ધતુરો ખાએ શિવજી, લડ્ડુ ખાએ લડ્ડુ ખાએ નિસા રે સા લડ્ડુ ખાએ રામ, મીઠી મીઠી મિસરી, મીઠી મીઠી પાપા મામા, મીઠી મીઠી મિસરી, રે રે સાની મિસરી, મદન ગોપાલ. બરાબર, સેમ ટુ સેમ જે મેં આગળ વગાડ્યું હતું એ જ પ્રમાણે મેં સ્લોલી તમને સમજાવીને વગાડીને બતાવવાની કોશિશ કરી છે. તમે પ્રયત્ન કરજો. નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે લઈશું. તાલ કહરવા છે, મેં સમજાવ્યું છે એ પ્રમાણે આગળ પણ તાલ સાથે તમારે કેવી રીતના વગાડવું એની પણ સમજ થોડીક હું આપીશ. આગળ આપણે કહરવા તાલ આવી ગયો છે એટલે તમને બહુ વાંધો નહીં આવે, પણ કદાચ ઘણા લોકોને પ્રોબ્લેમ થતો હોય તો હું તાલ સાથે પણ વગાડીને નેક્સ્ટ લેસનમાં બતાવીશ. ત્યાં સુધી પ્રેક્ટિસ કરજો, રિયાઝ કરજો, ટચમાં રહેજો. જેટલું તમે ટચમાં રહેશો સંગીતના, જે તમારે શીખવું છે એ ઇન્સ્ટ્રુમેન્ટના ટચમાં રહેવું ખૂબ જરૂરી છે. થોડુંક રોજ 10 મિનિટ આપો, 15 મિનિટ આપી શકો તો 15 મિનિટ આપો, અડધો કલાક આપો તો બેસ્ટ, તો કામ તમારું ઝડપથી થશે. ઓકે, આવજો, નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. ત્યાં સુધી ગુડ બાય, ગુડ ડે.